આ દુનિયા એવું કહેતી હતી કે હવે સંતાનની આશા મૂકી દે, એ દાણ હું ભીખાની ચેહર બોલી હતી કે ચૌદ મહિનાના અગિયાર દાડા ગુરુવાર આવો અને ઘડિયાળમાં બાર નવ ઓગણચાલીસ મિનિટ થાય અને બે જોડકા નારું તો મારું નામ માતા નહીં.
ખરી વાતમાં ખરું. હા મારી, હાચું હાચું બનાવ્યું માં. હા મારી, ભાઈ ભાઈ
એ કર્યું હોય યાર, એની એ ધમાલ હોય.
ખરું માં,
કોઈ ગોડા હે બધા,
હાચું મારી, કોઈ ગોડું નહીં માં.
એ કઈ બેહાયો કરાક નહીં.
સાચી વાત છે મારી, ખરું.
આપણો ઘેર બિહારી અને બે કલાકે આવું કે બેહો આવીએ હે.
હા, આવો કે હું આવું છું બે. ખરું ખરું મારી, હાચું.
એટલે જે ટાઈમ આવ્યો હોય, જે સમય હું બોલ્યો એ ના બનાવું તો રબારીની માતા ના કહેવો.
હા માં, ખરું મારી. બાપુ બાપુ, ધન્યવાદ.
આવો આબા દેજો, માતાજીના આબા દો. એટલે યાર થઈ જશે. જય જોગ માયા. આયા જગ્યા કરી આલો ભાઈ. બે મહિનાની બાધા અને ચાર મહિનાની બાધા હાલત, રિઝલ્ટ ના મળે એટલે પાછા ભુવા સેવકોને દબડાવું. તને વિશ્વાસ નહીં હોય, વિશ્વાસ ના હોય તો ઘેર જ ના રહો, હું તારો જોડે હું લેવા આવો. છો ઘર નતું, એસી તો નતો ચાલુ કરી હું ના જો.
હા હા મારી,
હા, પણ એમ કે નહીં તને જડ્યું નહીં તો બીજા મોકલ, ઘણા ભુવાય તો નહીં.
ખરું, સાચી વાત માં.
આ તો ગ્રાહક જવા દેવું એ નહીં અને ખમા કેવી એ નહીં, અને આ કામ મારું નહીં.
હા, ખરું માં,
જેને મારી ભીખા બુવાની ચેહર મેલડીની બાધા લીધી હોય, મેં કીધું હોય એ ટાઈમે રિઝલ્ટ ના મળ્યું હોય
બાપુ બાપુ, ખરું માં,
અને બાધા છૂટી કરવાની હોય તો નારીઓ ના વધેરતા.
ખરું.
કારણ હું બાપડી બચારી માતા નહીં લ્યા,
હા મારી,
હું ટાઈગર ચેહર હોઉં.
ટાઈગર ટાઈગર મારી,
એટલે વાઘને જરૂર પડશે તો શિકાર કરી લે.
ખરું ખરું માં
તારા નારીઓની વાત જોઈને બેહું એ હું માતા નહીં યાર.
મારી.
અને મેં કીધું છે અને મારા ટાઈમે કામ થઈ ગયું છે, અને તો હાથમાં પાતાળમાં બેસી જાજે, બે અગરબત્તીઓ છોડ દો, મારું નામ છે હરને.
બાપુ બાપુ, ખમા ખમા તને માં.
હક વગર, ન્યાય વગર કોઈની અગરબત્તી નહીં લેવી.
હા મારી, સાચું માં.
લે ભાઈ, આ બધી વાતો કરતા કરતા ભાવનગરમાં રહેવાનું આજુબાજુ.
હા મારી,
હા, આશીર્વાદ આશીર્વાદ મારા આલેલા છે ને, ઓકે જ હશે.
સાચું માં.
એ તો મારામાં પાવર એવો દીવાનો હોય જ ને યાર.
હા તો ખરું માં.
હા, કહીશો બેસો. આશીર્વાદ
આમ તે નીકળતો હતો.
આશીર્વાદ આશીર્વાદ.
આશીર્વાદ, આશીર્વાદ. બેહો. આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ. મહેરબાની કરી રબારી સમાજને ખાસ વિનંતી, વચ્ચે ના બેસો, નકર હું રિસેટ પાડી અને બે કલાક વગર ગાદી પર નહીં આવું. કહો તો પછી મારે ખોળામાં આવતા હતા બધા ભેગા ધૂણી, બીજું શું થાય પછી સમાજને બીજું શું કહેવાય? એ તો રબારી જવું કે મને નહીં કીધું, તને કીધું.
ચેહર તમે ઘર હોમે લમણો ના વાળ્યો તો ઘરની વેળાવળો તના. એ ઘરની વેળા વાળો તો મારી નાયણ મેહોરની ચેહર વાળ, ઘરની મેસ ગાઢ તો મારી ભીખા નાયણની ચેહર ગાઢ દેરાયા. અનિલભાઈ તેજાભાઈ બપોરના બે વાગ્યા હોય ને માવતરે વર્તો કર્યો હોય, અર અર મારા પરજાનું થાલ્યા. એ દાળ મારી ચેહરે બુભારેથી ભૂસકો માર્યો હોય તેરાયા. જગત જગતનું પીઠ બળ્ય મારા શહેરના સેવકો તો મારી નાયણ મેહોરની ચેહરના ભરોસે જીવન ગાળવાનો સદેરાયા. એ દેવજી કાકાયા ભવને બહુ ભવતું ચેહર મલા તો જન્મ માલજે, નકર આ દુનિયાની જરૂર નહીં.
ઓ બાપુ.
આવજે મારા ભરુહાના ભરુહાના ભરુહા મારા ના પિયોરના પિયોર દેરા એ મારી ભીખા નયણનો નોમ રાખનારી કાબરી ઓછો વાળી છે વળજે. ઓ બાપો, ઓ બાપો, વાહ વાહ. ધન તન ધન તારા અવતારણ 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 આવજે મારી મારકોણી ગાયો ના, અરે રે ગોવાળ મારી ચેહર આવો, ચેહર આવો, ધાર્યું ધણી બનાવ, ધણી બનાવ, એ ઓને અણધાર્યું બનાયો. આવજે આવજે મારી પલિયણના મકોણાનું શોભું, મારી ચેહર વળજે.